આ લીલું લસણ શિયાળામાં આટલું બધું ભેગું કરીને શું કરવાનું છે?
લીલુંલસણ વઘારવાની મસ્ત રીત, અને રોટલા જોડે તો એટલું બધું સરસ લાગે છે. આવી રીતે કાપી લેવાનું છે, આની જે મૂછો હોય, અને નીચેથી પણ આવી રીતે ચોખ્ખું કરી દેવાનું છે. પછી એકદમ ઝીણું સમારી અને ધોઈ લેવાનું છે, ધોઈને કોરું કરવાનું છે. ને કાપી લીધું છે. હવે પાણીમાં થોડી વાર ડૂબાડૂબ રાખીશું, જેથી કરીને જે માટી ચોંટી હોય એ બધી નીકળી જાય. કોરું વાપરવું હોય તો ચૂંટીને કાપીને મૂકી રાખવાનું, જ્યારે પણ જરૂર હોય ત્યારે એને ધોઈને વાપરવાનું. લસણ નીતરી જાય એટલે કઢાઈમાં ઘી લેવાનું છે. તમે તેલમાં પણ વઘારી શકો છો, પણ ઘી અને લસણનું કોમ્બિનેશન ખૂબ સરસ હોય છે. ઘી થોડું ગરમ થાય એટલે અંદર જીરું નાખવાનું છે. જીરું ફૂલી ગયું છે, થોડીક હિંગ અને હળદર ઉમેરીએ છીએ, લસણ ઉમેરી દઈએ છીએ. ગેસ ધીરો કરી દઈએ. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરીએ છીએ. બે ત્રણ મિનિટ પાણીનો ભાગ બળી જાય ને ત્યાં સુધી એને હલાવવાનું છે, એટલે કૂક પણ થઈ જશે. લસણ ઝડપથી ઓસમાઈ જતું હોય છે, એટલે મીઠું ધ્યાનથી નાખવાનું. માખણ પણ હવે તૈયાર થઈ ગયું છે. મરચાં છે, કઢી સરસ મજાની ઉકળી ગઈ છે અને આ રોટલા છે. લગભગ તો રીંગણ દાણાનું શાક પણ હોય, પણ આજે લસણ ખાવાની ઈચ્છા થઈ કે રોટલા સાથે, એટલે લસણ, રોટલા, ગોળ, માખણ, મરચાં, હવે પાણી બળી ગયું છે અને ઘી છૂટું પડવા માટે તમે તેલ પણ વાપરી શકો છો, પણ ઘી અને લસણનું આયુર્વેદમાં પણ સરસ એના બેનિફિટ હોય છે સાથે ખાવાથી.
કઢી.
તો જોઈ શકો છો કે આ ઘી છૂટું પડી ગયું છે ને પાણી બળી ગયું છે, તો આ લસણ તૈયાર છે. સલાડ, કઢી, માખણ, મરચાં, ગોળ અને લસણ. લીલું લસણનું રોટલું હોય શાક કંઈ ના જોઈએ ને કંઈ ના જોઈએ, મજા આવે. તમે રોટલાની જોડે શું શું ખાઓ છો અને તમને લસણ ભાવે છે કે નહીં, અને સાથે કયા શાક ખાઓ છો, કોમેન્ટ કરજો. Thank you.